પ્રેમ, મિત્ર મિત્રનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ. હે, અમારા ધંધુસરનો દાખલો છે, અમારા મેરનું ગામ ધંધુસર. બહુ સરસ પ્રસંગ હું ઘણીવાર કહું છું. ગામના પાદરમાંથી એક સાધુ નીકળ્યા. એને કીધું એક રાતવાસો કરવો છે, કોઈ સદગ્રસ્તનું ઘર છે. આ બનેલી હકીકત છે ધંધુસરમાં, હા, જેના પરિવારો પણ હયાત છે. એક માણસે કીધું કે ભાઈ સાધુને ફલાણા ભાઈને ઘેરે મૂકી આવી. એટલે સાધુને માણસ લઈને આવ્યો. એટલે ગરદણી કીધું, પધારો સ્વામીજી, અમારે આંગણે સંત પધાર્યા. આસન આપ્યું અને સામે જે ભાઈ રહેતો તો સગો ભાઈ સામે, એને બોલાવીને કીધું, ભાઈ સંત પધાર્યા છે તો એને જમતા હોય તો રસોઈ બનાવી દો અને નહીંતર એને સીધો આપો તો હાથે રસોઈ બનાવી લઈએ અને ગરમ પાણી મૂકો એને નાહવા માટે. એ સાધુ બધું જોવે. પછી એને કીધું કે તમે તમારે ને મને માણસ મૂકી ગયો, તમે ઓલા ભાઈને કેમ બધું કયો છો? સાધુ કે કે એ મારો ભાઈ છે, હું એનો મોટો ભાઈ છું, એ મારો નાનો ભાઈ છે. કે તો તમે કેમ વ્યવસ્થા તમારે ઘેરે કરતા નથી, એને કયો છો બધી? તો કે હવે અમારા ગામડાની વાત છે બાપુ, તમારે શું કામ રાત રોકાવી, એક ટાણું રોકાવું, શું કામ કાંઈ પૂછવું જોઈએ? તો કે ના ના મને વાત કરો. કારણ કે આ તો જીવાત્મા એવા હતા કે સાધુને એમ થયું કે મારે વાત જાણવી જ છે કે નહીં, તમે મને વાત કરો. તો શું વાત કરે છે ખબર? કે મારો નાનો ભાઈ છે, હું એનો મોટો ભાઈ છું. મારો નાનો ભાઈ છે ને કોઈ દી નીતિ ચૂક્યો નથી, કોઈ દી સત્ય ચૂક્યો નથી, અને તમે આજ હું થોડીક નીતિ ચૂકી ગયો, આજ આજ હું થોડીક નીતિ ચૂક. ગામડાનો એક માણસ કહે છે, વિચાર તો કરો, સાધુને હું આજ થોડીક નીતિ ચૂકી ગયો છું. સાધુને એમ થયું, મારું શું તમે નીતિ કઈ, એવી કઈ નીતિ ચૂકી ગયા છો? કે જો બાપુ, અમારે બે ભાઈઓનું ગામડામાં એક જ હેડે ખેતર છે અને વચલો ધોરિયો હૈયારો પાણીનો જતો હતો જાય, આજ પાણી જતું હતું, હું સવારમાં વાડીએ ગયો તો મારા ભાઈના ખેતરમાં પાણી જતું હતું, પણ એક જગ્યાએ ફૂટી ગયું હતું. આ વાત બહુ ઝીણી છે. ફૂટી ગયું હતું ને એટલે મેં મેં બંધ ન કર્યું. કાં મારે પાણતિયાને કહી દેવાની જરૂર હતી કે એ ભાઈ અહીં પાણી ફૂટી ગયું બંધ કરી દે, અને કાં મારે બંધ કરી દેવાની જરૂર હતી, પણ મેં બંધ ન કર્યું. એટલું મને હૃદયમાં થયું કે ભલે ને થોડું ઘણું મારું પીવાય છે ને કાંઈ વાંધો નહીં, એટલી હું નીતિ ચૂકી ગયો છું એટલે હું તમને નહીં જમાડી શકું એમ.
વિચાર કરો, એ માણસ કેટલો જાગૃત છે જીવનની માલિપા, કે એના પરિવારો છે આપણે ધંધુસરની માલિપા, કે હું એટલી નીતિ ચૂકી ગયો છું, બાપુ હું તમને નહીં જમાડી શકું. આ હા હા, આ આ કેટલું સહન કરવું પડતું હશે. હે, નકર તમને ખબર, એક જણે નક્કી કર્યું તો સવારથી હાંજ સુધી સાચું જ બોલવું, ખોટું બોલવું જ નહીં. બોલો, નક્કી કર્યું એક દી પૂરતું જ બોલો. એ હવારમાં ઉઠ્યો ને એની પત્નીને કીધું દાંતણ લાવો, ને દાંતણ દીધું ને કીધું કે હવે દાંતણ કરીને ચા પીને તમે બજારમાં જાઓ તો મારા હારું હાડી લેતા આવશો ને, કાલ તમે કહેતા હતા ને. તો કે નહીં, હું નહીં લઈ આવું આજ. કે કાલ કહેતા હતા ને, તો કે આજ કહું એ સાચું, આજ કહું એ સાચું. અને હવારમાં ચા ની હારે ધડાપીટ થઈ હો. અને પત્ની જે બોલી છે કે તમારા અમે તમારા બાપને ઘરે ક્યાં ખાવા ધાન હતું, આ તો મારા પગનું ધર્મે તમારે સારું થયું. પછી જે સાંભળવાનું તો સાંભળીને બજારમાં નીકળ્યો તો ઓલો વેપારી કે હાવ હાથનું કહી દો, કેદી રૂપિયા દેહો? તો કે ત્રણ મહિના પછી. તો તમે તો હમણાં ચાર દીનું કહેતા હતા. તો કે આજ કહું હાસું, બાકી બધું ખોટું. એ ત્યાં વેપારી ધડાપીટ થઈ. પાદરમાં જતો તો એમાં કોકે કીધું કે આ જામનગરના મહેમાન જોવા આવ્યા ને મારા આ આ દીકરીને હગાઈ કરવી છે, તો આ માણસો કેમ છે, તમે એને ઓળખો છો ને? અને હાવ સાચું કહેજો એમ. તો કે હા, કે એ મૃત્યુ દારૂમાં પકડાણો હતો, હમણાં જેલમાં હતો, અને ભાઈ ધડાપીટ થઈ નહીં આવો. હાવ સાચું કીધું. વાત તો ઘણી લાંબી મિત્રો, પણ હાંજે એ માણસે ડાયરીમાં એક વાક્ય લખ્યું, એક દિવસ સાચું બોલવામાં એટલું સહન કરવું પડે તો જિંદગીભર જે સાચું બોલ્યા છે એને કેટલું સહન કરવું પડ્યું છે. હે, સત્યને માટે સહન કરવું પડે. બસ સાચું બોલવું હોય તો સહન કરવું. જેની ફોડમ ફટકેલી હોય એને એકવાર ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડી અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. સાચું સાચું બોલવા માટે તો સમર્પણ કરવું પડે ને. પણ જેને સાચું નથી બોલવું, ખોટું નથી બોલવું, નહીં કરવું, આળહનું ઘર થઈને પીડ્યો છે. એક જણો પગ ઉપર પગ ચડાવીને બેઠો હતો ને, કૂતો હતો આમ પગ આંટીએ નાખીને. એમાં કોકે કીધું ફટાણાનો માર્ગ કે નહીં કર્યો, તો આમ પગ કર્યો, આમ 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 આમ. બોલો, નો બોલ્યો કાંઈ, આમ આમ પગ કર્યો, આમ આમ. બોલ્યો કે ઊભો તો થા ભલા માણા, બોલતોય નથી, ઊભો ના થા તો કાંઈ નહીં, પણ મોઢામાંથી તો બોલ. તો પડ્યો પડ્યો કે ઓલું ભેહું જો આખો દી પાણીમાં પડ્યું રહીએ, એટલું આરહુડિયું છે કે પાણીમાં પડ્યું રહીએ ને પાણી ન પીએ, ઘીરે આવીને પીએ. હવે એના દૂધ અમે પીએ છીએ, કેટલી આળ હશે એ કલ્પના કરો તમે. હે, પણ સત્યને માટે માણસે છોડવું પડે છે, આપી દેવું પડે ને. એક બહુ સરસ દાખલો મને ગમે છે, હું કહું છું કે રાજા સાહેબનો વખતને એક રાજાને એમ થયું કે સાચું કહેવાવાળા કેટલાક છે મારા સભા, મારા રાજમાં સત્ય કહેવાવાળા કેટલા છે? તમે આ ખોટું બોલ્યા બાપુ, આવું કહેવાવાળું કોઈક હોવું જોઈએ ને. એ વખતે મહારાજા નક્કી કરતા કે નહીં, એના સલાહકાર સાચા હોવા જોઈએ. અને તમે જુઓ, જેના સલાહકાર સાચા હોય ને એના એના જીવનના ફળ બહુ મીઠા હોય. હો, તમે જોજો, કેળા છે ને એના પાંદડા બહુ મોટા છે એટલે એના ફળ મીઠા છે. આંબલીના કાતરાના પાંદડા ઝીણા ઝીણા એટલે ફળ ખાટા. જેના સલાહકાર નાના હૃદયના હોય ને એના ફળ ખાટા હોય, અને જેના સલાહકાર વિશાળ દિલના હોય ને એના ફળ બહુ મીઠા હોય. ગાયકવાડના સરકારનો દાખલો જુઓ ને, ગાયકવાડ સરકાર પોતે ઘોડે ચડી અને નીકળ્યા અને એની હારે એનો સલાહકાર હતો, બે ઘોડેસવાર નીકળ્યા હો. એ વગડામાંથી નીકળવું ક્યાં વાત. એક બાઈ છાણા વીણીને ઊભી બેઠી હતી કેળાના કાંઠે કે કોક આવે તો છાણનો હુંડલો ચડાવે. હવે ગાયકવાડ સરકારને ત્યાંથી નીકળવું અને એ બાઈને કેવું, એ ઓળખે નહીં ગાયકવાડ સરકાર છે. પૂછે, એ ભાઈ એ ભાઈ મને છાણાનો હુંડલો ચડાવો. ખુદ ગાયકવાડ સરકાર નીચે ઉતર્યા સાહેબ, આ વડોદરાનો ઇતિહાસ છે. નીચે ઉતર્યા, હુંડલો ચડાવ્યો, પાછા ઘોડેસવારી કરી. તેનો સલાહકાર દાંત મીંડો કાઢવા, પણ દાંત એવો મીંડો કાઢવા કે એ ગાયકવાડ સરકારને શંકા પડી, કેમ તને દાંત આવે છે? કે ના બાબુ મને અમસ્તું. તો કે નહીં, મને વાત કરે, હું ગાયકવાડ સરકાર હેઠો ઉતરીને હુંડલો છાણનો ચડાવ્યો એમાં મારી નાનપ લાગી, એમાં તને દાંત આવે? કે ના ના. તો સાચું કે, સાચું કહું બાપુ? તો હા, તમારાથી હુંડલા ચડાવાય નહીં, તમારે તો હુંડલા ઉતારાય એના. તમે તો ગાયકવાડ સરકાર છો, તમે એની ગરીબાઈ હાવ માથે મૂકો છો ઉપાડીને, એના કરતા તમે હુંડલાને ઠેબુ મારી હગો. ધારો તો કે વિધવા બાઈના છોકરા મોટા ન થાય ત્યાં સુધી રાજ બધો ખર્ચો આપશે એમ. અને ખરેખર એને હુકમ કર્યો કે બાઈ વિધવા છે, એના બાળકો મોટા થઈ જાય ત્યાં સુધી તમામ ખર્ચ રાજ આપશે. તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે હામળા કે છે ને આપણે, હે ધીંગાને આપસ ધાન રાકાથી રૂઠો ફરે, પણ તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે હામલા. સાચું કહેવા વાળો જોઈ ભાઈઓ, એ રાજાને એમ થયું મને સાચું કહેવા વાળા છે કે નહીં. એટલે પંદર જણા બેઠા હતા અને વચમાં ખુરશી નાખીને પોતે બેઠા અને બપોરના ટાણે હુરજનાળ માથે ચડ્યા. તે હુરજનાળ સામું જોઈને કે સુરજનાળમાં મને રામદેવ પીર દેખાય, જોવો તા.
તો થયા એક પછી એક ઊભા. હા બાપુ ઈ રહ્યા, લીલો નેજો રણુજાના રાય જ છે. બે જાઓ તમે જોવો તા. બીજો, હા બાપુ ઈ રહ્યો, હાથમાં ભાલું, ઈ રણુજાના રાય રહ્યા. ચોખ્ખું દેખાય તો આને તમને થોડું ખોટું દેખાય કે બાપુ તમને તો દેખાય ને, આ રહ્યા રણુજાના રાય છે. બે જાઓ. ત્રીજાને કે તમે જુઓ તો, હા બાપુ ઈ રહ્યા, ઘોડાના ચારે પગ ધોળા, રણુજાના રાય છે. મેં એવું સાંભળ્યું છે મિત્રો, પંદરમાંથી ચૌદ જણાએ કીધું, પણ પંદરવાનો પંદરમાંનો વારો આવ્યો ને યુવાન હતો સૌરાષ્ટ્રનો, બાપની નોકરી મળી હતી રાજાશાહીમાં, પટ્ટો જેને કહેવાય, બાપનો પટ્ટો મળ્યો તો નોકરી કરતો હતો ખુમારીથી. એને કીધું કે મને સૂરજનારાયણ દેખાય, એમાં બીજું કાંઈ દેખાતું નથી. એ જ ક્ષણે સહજ રીતે એ યુવાન બોલી ગયો, સૂરજનારાયણ દેખાય છે, બીજું કાંઈ નથી દેખાતું. ત્યાં તો ઓલા ચૌદ ઉપડ્યા હો, અમને દેખાય, બાપુને દેખાય, તને નથી દેખાતું ખોટારા, તું મરે ક્યાંય, અમને મારે ક્યાંક, કે ભાઈ નથી દેખાતું મને. એ વખતના રાજાએ આકરા શબ્દમાં કીધું, જમાદાર જરા સારી રીતે જુઓ, મને દેખાય, આ ચૌદ જણા દેખાય, તમને નથી દેખાતું? અને એ વખતે યુવાન બોલ્યો છે કે બાપુ હું તો યુવાન માણસ છું, આ ચૌદને તો અવસ્થા આંબી ગઈ છે, એને નેજા માંડવા પડે, આંખું ખેંચવી પડે, મને ચોખ્ખું દેખાય છે સૂરજનારાયણ, એમાં મને નથી કાંઈ રામદેવ પીર દેખાતા, નથી બીજું કાંઈ દેખાતું. એમાં ચૌદમાંથી એક જણો બોલ્યો કે બાપુ આનો બાપે આવો ખુશરો હતો, જોયું એના એ દીકરા એવા જ હોય ને, લ્યો નકર તમને દેખાય અમને દેખાય ને નથી ખોટારાને દેખાતું. એ બાપના સામે વાત ગઈ અને યુવાનના રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા અને કમરમાંથી પટ્ટો છોડીને દરબારને કીધું કે લે દરબાર, આ તારી નોકરી, મારું પેટ નહીં ભરાય તેથી હું ફોડી નાખીશ. હે કે મારું પેટ નહીં ભરાય તેથી હું ફોડી નાખીશ, ગરીબ ગુજરાન કરી મારી જિંદગી ગુજારીશ, પણ તારા અનાજ ઉપર હું જીવું છું, તારો પટ્ટો મેં બાંધ્યો છે, તને હું સત્ય ચોક્કસ કહેવાનો છું. મને રામદેવ પીર નથી દેખાતા, નથી દેખાતા, નથી દેખાતા.